જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રકૃતિ અનુસાર આજે 30 તારીખનો વરસાદ ચાલુ છે. ગાય માતા લેરખડી લઈ રહી છે, ધરાય નીણ ખાય. ઠંડુ વાતાવરણ અનુકૂળ નથી, એના હેતુથી હેમર મતલબમાં ગુંધળી. આ અમારા નંદીરાજ, આ અમારી ઢેલર. સંજુ કાબેર બેસી ગઈ છે. કાલે આપણે વાત કરી તેમ આ ગાય માતાને પાણીની વ્યવસ્થા રાખેલી છે, સિમેન્ટ ટાંકી. કે ગાય માતાને સાદો શેડ ઘાસનો કરેલો છે, ઉપર તાલપત્રી, કે જેથી કરીને વાતાવરણ અનુકૂળ આવી જાય. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રકૃતિ અને હરિયાળી ક્રાંતિ વર્ષા ઋતુના સાનિધ્યમાં હેલી કહેવામાં આવે છે આદરાની. ઢેલર, અમારી મંગલા, મંગલા શરણની મંગલા તુમા વાઘીની. આ અમારી આરતી અને કાંસનાર.
નંદી મહારાજ ટેલરને અમારા ભગર બધોની વશમાં ઊભી છે. અહીંયા કંકુ આમ આડી ઊભી છે. લીવડી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાય ગામડું ને ખેતી. જય ગૌ માતા.